હમણાં થોડાક ટાઈમ પહેલાં હું એક લગ્નમાં ગઈ હતી, તો ત્યાં મેં ઇન્સ્ટન્ટ અથાણું ખાધેલું. મોસ્ટલી ઇન્સ્ટન્ટ અથાણા લગ્નમાં હોય જ છે અને એ રસોઈયાએ મતલબ એટલું બધું સરસ બનાવેલું ને, તો મેં એમને જઈને પૂછી જ લીધું કે ભાઈ, આ તમે કઈ રીતે બનાવ્યું છે, કારણ કે મને બહુ જ ટેસ્ટી લાગ્યું અને એટલું બધું સરસ લાગ્યું ને, તો મેં જઈને કીધું કે ગાજર મરચાંનું અથાણું તમે મને કહેશો પ્લીઝ? તો એમણે મારી સાથે એક રેસીપી શેર કરી છે. તો આજે હું રસોઈયાની સિક્રેટ રેસીપીથી તમને લગ્ન પ્રસંગમાં હોય એવું ગાજર મરચાંનું ઇન્સ્ટન્ટ અથાણું તમારી સાથે શેર કરવાની છું. તો એના માટે મેં અહીંયા મરચાં અને ગાજર લીધેલા છે. તો મરચાં છે ને આ રીતે થોડા કૂણા હોય એવા લેવાના અને એકદમ શાઇનવાળા નહીં, થોડા મેં મોળા લીધેલા છે. જો તમે તીખા ખાવા માંગતા હોય તો લઈ શકો. મેં અહીંયા જો આ રીતે દબાવી એટલે બી પણ ઓછા હોવા જોઈએ. આમ દબાવશો ને એટલે તમને આઈડિયા આવશે, જો આ રીતે સોફ્ટ હોવા જોઈએ. તો એવા મરચાં પસંદ કરવાના, એકદમ શાઇનવાળા, એકદમ ગ્રીન હોય ને એવા નહીં લેવાના, એ બહુ જ તીખા હોય. તો આ મીડિયમ તીખા હોય અથવા તો મોળા પણ હોય એમ. તો અહીંયા મેં મોળા મરચાંનો યુઝ કર્યો છે અને ગાજર છે ને એને મેં દેશી ગાજર લીધેલા છે. તો જો તમે વઢવાણી મરચાં મળે તો તમે એ પણ લઈ શકો છો, પણ અત્યારે અમારા ઘરમાં તો મોળા ખાય બધા અને એ રસોઈયાએ પણ આ મોળા મરચાં જ લીધેલા હતા, એટલે મેં પણ સેમ મોળા મરચાં લીધેલા છે ને સાથે ગાજર. તો આમ હું તમને વજનમાં કહું ને તો 150 ગ્રામ જેટલા ગાજર અને 150 ગ્રામ જેટલા મોળા મરચાં છે. તો એકદમ પ્રોપર ધોઈ લીધેલા છે અને સરસ લૂછી લીધેલા છે સારા કપડાથી, અને વચ્ચે ભાગ કરી આ રીતનો બીનો ભાગ છે ને મરચાંનો એ કાઢી લેવાનો. તો આ રીતે બધો જ બીનો ભાગ હું કાઢી લઈશ. અને આ ખાવામાં કેવું કે આમ જમવાનો સ્વાદ આમ અનેક ગણો વધારી દે એમ, કારણ કે ઘણીવાર એવું હોય આપણને જમવાનું ક્યારેક ભાવતું હોય, ના ભાવતું હોય, શાકમાં પણ એવું થતું હોય, તો એ ટાઈમે તમારે જો બાજુમાં આવું કંઈક મળી જાય ને તો મજા આવી જાય ખાવાની. અને એમાંય શિયાળો છે તો આવા અત્યારે ગાજરને બધું બહુ સરસ આવે દેશી, અત્યારે એકદમ મીઠા હોય, તો આવું કંઈક કરીએ તો મજા આવે. તો અને એમાંય જો પાછું ઇન્સ્ટન્ટ મળી જાય ને તો બીજી વાત જ શું હોય એમ. તો આ રીતે વચ્ચેથી કટ મૂકવાના અને અત્યારે મેં અહીંયા નાના નીચેનો ભાગ છે એના બે કટ કરેલા છે અને ઉપરના ભાગમાં 2થી 3 પીસ જેટલા થશે. તો આ રીતે એક સરખા નાના નાના પીસ કરી દીધેલા છે, થોડા લાંબા હોય એવા. અને હવે આપણે સેમ એ જ રીતે ગાજરના પણ પીસ કરી લઈએ. તો અહીંયા મેં 4 નંગ જેટલા ગાજર લીધેલા છે. તો આ અથાણું તમે જુઓ ને તો 15 દિવસ સુધી એવું ને એવું રહેશે. તો તમારે એને એક દિવસ બહાર રાખવાનું રહેશે અને બાકીના ટાઈમે તમારે એને ફ્રીઝમાં મૂકી દેવાનું. તો મતલબ આજે હું તમને એવી ટ્રીકને ટિપ્સ પણ આપીશ જેથી કરીને તમારું આ અથાણું ચીકણું પણ ના થાય અને ટેસ્ટ એવો ને એવો જળવાઈ રહે, એ આપણે જોઈશું આગળ. તો આ રીતે ગાજરને પણ આપણે પહેલેથી માટી એકદમ પ્રોપર કાઢી દીધેલી છે, ઘસીને ધોઈ અને પછી લૂછી લીધેલા છે. અને હવે ધોવાની અને જરૂર નથી, આ રીતે લૂછી અને પછી જ એને સુધારજો.
જેથી કરીને અથાણું બગડી ના જાય. જો ભીનું ને ભીનું રહી જશે ને, થોડું ભેજવાળો ભાગ હોય ને, તો જલ્દીથી અથાણા બગડી જતા હોય છે. એટલે એવું ના થાય એના માટે આ રીતે કરવાનું. હવે આપણે ગાજરને આ રીતે કટ કરી દઈએ. એ પણ સેમ આપણે મરચાંની જેમ જ કટ કરવાના છે. વચ્ચેનો જે ગાજરનો ભાગ હોય ને એને હું કાઢી લઈશ. આને અમારી સાઈડ છે ને પિત્તનો ભાગ કહેવાય, મને નથી ખબર, મારા મમ્મી એવું કહે કે આ પિત્તવાળું નહીં ખાવાનું, એનાથી આપણને ઉધરસ વધારે થાય. એટલે એ ભાગ હું વચ્ચેથી ઓલવેઝ કાઢી દઉં છું. તમે શું કહો છો મને નથી ખબર, અને જે જે કહેતા હોય ને તમને ખબર હોય તો મને કમેન્ટ કરીને કહેજો, પણ મને પણ આઈડિયા આવે કે કયા ગામ કે સિટીમાં શું કહેવાય છે એને. અને આ રીતે મેં ગાજરને પણ ઊભા કટ મૂકી દીધેલા છે. તો આ જ રીતે બધા ગાજરને આપણે સુધારી દીધેલા છે. હવે આપણે એનો એક મતલબ મિક્સ મસાલો બનાવવાનો છે. તો એ છે આપણે અહીંયા રાઈના કુરિયા લીધેલા છે. તો રાઈના કુરિયા અહીંયા હું 6થી 7 ચમચી જેટલા જ નાખીશ, કારણ કે તમે જોજો બહાર આપણે ઘરે બનાવીએ ને તો વધારે નાખતા હોય છે રાઈના કુરિયા અને મેથીના કુરિયા. પણ અત્યારે છે ને બધા તમે જોજો લગ્નમાં એવું હોય કે આમ થોડા ઓછા હોય, ખાલી કોટિંગ થાય એવું હોય ને તો પણ એ અથાણું બહુ મસ્ત લાગતું હોય. તો આ રીતે આજે મેં એ રીતે બનાવ્યું છે. તો અહીંયા મેં 7 ચમચી જેટલા રાઈના કુરિયા લીધેલા છે. અહીંયા તમારે મેથીના કુરિયા નાખવા હોય તો થોડા નાખી શકો, મેં અત્યારે યુઝ નથી કર્યા, એ રાઈના કુરિયામાં જ હતા અને મને બહુ જ ટેસ્ટી લાગ્યા હતા. તો આ રીતે વચ્ચે ખાડો કરી દેવાનો અને પછી અડધી ચમચી જેટલી હળદર નાખવાની છે. અહીંયા હું વિશાલ મસાલાની સ્પેશિયલ ખાંડેલી જે હળદર આવે છે ને એનો યુઝ કરું છું. તો એને આપણે અડધી ચમચી જ લીધી છે. એનો ટેસ્ટ ને સુગંધ અને કલર આખું વર્ષ એવો ને એવો જળવાઈ રહે છે. હવે એને પણ વચ્ચે આપણે હોલ કરી દેવાનું આ રીતે. અને હવે આપણે અહીંયા ગરમ તેલ થવા મૂકવાનું છે. અહીંયા તમે કાચું તેલ પણ યુઝ કરી શકો, પણ હું કાચું તેલ નથી યુઝ કરતી, કારણ કે જો કાચું તેલ યુઝ કરશો ને તો કેવું મેરેજમાં એટલે મતલબ લગ્નમાં તો એવું હોય કે એક જ દિવસમાં બધું પતી જવાનું હોય, પણ આપણે તો અહીંયા 15 દિવસ સાચવવાનું છે, એટલા માટે ગરમ કરવાનું. બાકી તમે જો ઇન્સ્ટન્ટ એટલે કે આજે ને આજે તમારે ખાવું હોય તો કાચું તેલ પણ તમે નાખી શકો છો, તરત જ ખાઈ શકશો. તો અહીંયા હું 5 ચમચી જેટલું તેલ લઉં છું. તમારે અહીંયા 4થી 5 ચમચી તેલ લેવાનું. આટલા તેલમાં પણ એ બગડશે નહીં અને એવું ને એવું સરસ રહેશે. તો તેલને આપણે પ્રોપર ગરમ કરી લઈએ. તો આ રીતે જો એકદમ પ્રોપર ગરમ થઈ જાય ને પછી એને ઠંડુ થવા દેવાનું છે. એ એટલા માટે કે જેનાથી અથાણું બગડશે પણ નહીં અને ચીકણું પણ બિલકુલ નહીં થાય અને હળદર કાચી પણ નહીં લાગે. તો આ રીતે એને હવે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને થોડું ઠંડુ થવા દે. તો આ રીતે હું એને હલાવતી રહું છું. તો ધીરે ધીરે જો થોડું ઠંડુ થવા જ લાગ્યું છે, એટલે કે સતપ જે હોય ને નવશેકું ગરમ એવું રાખવાનું, એકદમ ગરમ ગરમ નહીં નાખી દેવાનું આમાં, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો અહીંયા મેં સતપ એટલે કે નવશેકું ગરમ તેલ અંદર એડ કર્યું છે વચ્ચે, અને જો હળદર એકદમ સરસ પલળી ગઈ છે તેલમાં, જેથી કરીને એની સુગંધ સરસ આવશે હળદરની. અને સીધું જ ગરમ તેલ જો કુરિયામાં પડશે ને, રાઈના કુરિયામાં કે મેથીના કુરિયામાં, તો એ ચીકણા થઈ જશે કુરિયા, એટલે થોડાક દિવસ એવા ને એવા રહેશે, પછી એમાં ચિકાશ બેસી જશે. એ ના થાય એના માટે તમારે નવશેકું ગરમ તેલ નાખવાનું આ રીતે વચ્ચે, કુરિયા ઉપર બિલકુલ નહીં નાખવાનું. તો આ રીતે વચ્ચે જ નાખવાનું રહેશે. અને જો તમે હિંગ ખાતા હોય તો તમે હિંગ પણ વચ્ચે નાખી શકો છો. પછી એના ઉપર તમારે તેલ નાખવાનું રહેશે. તો તેલ નાખી આ રીતે એકદમ પ્રોપર મિક્સ કરી દેવાનું. અને હવે જો અડીએ ને એટલે ઠંડુ થઈ જશે તરત જ. તો આવું ઠંડુ થઈ જવું જોઈએ, પછી જ અંદર મીઠું એડ કરવાનું, જેથી કરીને ભેજનો ભાગ ના રહે, એટલે બિલકુલ અથાણું આપણું બગડશે નહીં. તો અહીંયા મીઠું અને લીંબુ બે પ્રિઝર્વેટિવનું કામ કરશે આના અંદર અથાણામાં. તો એકદમ પ્રોપર મિક્સ થઈ જાય પછી આપણે આપણા ગાજર અને મરચાં એડ કરી દેવાના. બિલકુલ પણ ભીના નથી, જો એકદમ કોરા છે, એટલે આ બગડવાનો ચાન્સ બિલકુલ નથી. તો આ રીતનું જ તમારે અથાણું બનાવવાનું. તો તમારે લાંબો ટાઈમ એવું ને એવું અથાણું રહેશે અને ખાવાની બહુ મજા આવશે. તો આ રીતે એકદમ પ્રોપર મિક્સ કરી દેવાનું. હવે અહીંયા મોટું મેં એક લીંબુ લીધેલું છે. નાનું હોય તો તમે દોઢક લીંબુ અંદર નીચવી શકો. તો અહીંયા મોટું લીંબુ છે, તો આ રીતે મારો હાથ એકદમ ચોખ્ખો જ છે, તો આ રીતે હાથેથી જ હું નીચવી દઈશ. તો એકદમ પ્રોપર એકદમ સરસ ખટાશ પણ આવશે. અને કુરિયા છે ને થોડા કડવા હોય, એટલે તરત તમારે ખાવા હોય તો આ રીતે લીંબુ નાખશો એટલે જો થોડી વાર પણ પડ્યા રહેશે ને, એક દિવસ તમારે આમનામ મિક્સ કરીને રહેવા દેવાના, બને તો, જો ટાઈમ હોય તો. અને પછી તમારે કાચની બોટલમાં, એરટાઈટ જે બોટલ હોય ને એમાં ભરી દેવાના, એટલે કાચની જારમાં. ત્યાં સુધી જુઓ કેટલા સરસ થઈ ગયા છે અને કોટિંગ પણ સરસ થઈ ગયું છે. તો આ રીતે મેથી એટલે મતલબ રાઈના કુરિયા તમને કડવા બિલકુલ નહીં લાગે. આ રીતે લીંબુ અને મીઠું થોડું ચડિયાતું નાખવાનું. કોને કોને ઘરે આવા અથાણા બને છે ઇન્સ્ટન્ટ એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો, અને તમે શું બનાવો છો એ પણ મને જરૂરથી કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.